हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास, बेधड़क।
દર્શક મિત્રો, સરકારના એક નિર્ણયથી ગુજરાતના માછીમારોમાં રોષ ભભૂક્યો છે. આ નિર્ણય છે માછીમારી ઉપર પ્રતિબંધ, જેમાં સરકાર હવે પ્રતિબંધ 15 દિવસ વધુ લંબાવતા માછીમારો રોષે ભરાયા છે. માછીમારોનું કહેવું છે કે સરકારના આ નિર્ણયના કારણે તેઓને મોટું નુકસાન થઈ શકે છે. ગીર સોમનાથ જિલ્લાનું વેરાવળ બંદર, જે એશિયાના સૌથી મોટા બંદરોમાં સ્થાન ધરાવે છે, પરંતુ હાલ અહીંના માછીમારો gujarat સરકાર સામે રોષે ભરાયા છે. માછીમારોના રોષ પાછળનું કારણ છે સરકારે લીધેલો નિર્ણય. કેન્દ્ર સરકાર દ્વારા સમગ્ર દેશમાં વરસાદની સિઝનના કારણે જૂન મહિનાથી જુલાઈ મહિના સુધી માછીમારી પર પ્રતિબંધ લગાડવામાં આવે છે, જેની પાછળનું એક કારણ સમુદ્રમાં ભારે કરંટ અને વાતાવરણની સ્થિતિને લઈ પ્રતિબંધ હોય છે. જોકે 1 ઓગસ્ટથી દેશભરમાં માછીમારીની ફિશિંગની શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના માછીમારો અટવાયા છે, કારણ કે gujarat સરકારે પ્રતિબંધનો જે સમય છે એ 15 દિવસ માટે લંબાવ્યો છે, જેથી ગુજરાતમાં માછીમારોની સિઝન 15 ઓગસ્ટથી શરૂ થશે. ગુજરાતના માછીમારોનું કહેવું છે કે અન્ય રાજ્યના માછીમારો અહીં આવી માછીમારી કરશે અને અમે 15 દિવસ જોતા રહીશું. અમારે માછીમારી પહેલી ઘણી તૈયારી કરવી પડે છે, તંડેલ અને ખલાસીઓને મોટા રૂપિયા ચૂકવવા પડે છે અને હવે અમારે કરવાનું શું? gujarat સરકારના નિર્ણયને લઈ માછીમારોમાં ભારે કચવાટ જોવા મળી રહ્યો છે. માછીમારોનું એમ પણ કહેવું છે કે કાં તો સમગ્ર ભારતમાં 15 ઓગસ્ટ સુધી માછીમારી થાય નહીં તો સરકાર ગુજરાતના સમુદ્રમાં અન્ય રાજ્યોની બોટોને ફિશિંગ પર પ્રતિબંધ લગાવે.
ગોપાલ કેશવ ગોયલ, વેરાવળ રહેવાસી અને માછીમાર છું, બરાબર. હવે અમારે ફૂલ તૈયારી છે અને સરકાર 15 તારીખ લઈને બેઠા, અમારે 1 તારીખ હોય તો અમારા ખલાસીઓ જો પૈસા લઈને ભાગી જાય એ ના ભાગે, એટલે અમને બી 1 તારીખ આપવામાં વિનંતી સરકારને. અને મહારાષ્ટ્રમાં 1 તારીખે ઓલરેડી ચાલુ જ કરી લાગે, તો અમારો શું વાંક છે? અમે વર્ષોથી નુકસાન ખાઈએ છે. ખલાસીઓ આવે એટલે 1 તારીખના કીધેલું હોય એ કે 50 લાખ, 1000 લાખ, 50 લાખ, 1 લાખ લાખ અમે લાખી લઈએ પૈસા, ને પછી એમ કે 15 તારીખે આવજો, પછી પાછા પૈસા તાને એમ કે 50,000 લાખો કાં તો 1 લાખ લાખો ખલાસીઓને આપવાના છે. એટલી નુકસાન કોણ ખાય ભાઈ? અમે એક તો મરી ગયા માછીમાર આટલા વર્ષોથી, અને અમે જો સરકાર ના જ હોય, આ મહારાષ્ટ્રમાં ચાલુ એ કહું પાકિસ્તાન છે અને આ હિન્દુસ્તાન છે એવું છે, એને આપો એ અમને બી આપો ભાઈ. હા, અમારી આશા એક જ છે સરકારને કે ભાઈ જે મહારાષ્ટ્રમાં 1 તારીખે ચાલુ કરો એ રીતના અમને એ છે ને 15 તારીખ મૂકી અને 1 તારીખે ચાલુ કરી લે. હા, એ 15 તારીખમાં કેટલું નુકસાન, અમે એટલે બોટો તૈયાર કરી ભાગ દોડ છે અમે 1 તારીખની હિસાબે, ને માણસોને પૈસા આપી નાખ્યા કે ભાઈ 1 તારીખે બેસવાના છે. હવે એને કહીએ કે ભાઈ 15 તારીખે બેસજો, તો એ પાછા એ 15 તારીખે પાછા પૈસા માંગે કે લાખ રૂપિયા મોકલાવો, 50,000 મોકલાવો. એ નુકસાન તો બોટોવાળાને ભોગવવાનું ભાઈ. વિનંતી.
મારું નામ Pravinbhai Suyani, Veraval Boat Association vice president છું.
હવે વિગત એવી રીતે છે કે અત્યારે છૂટ અછૂટ જેવું કામકાજ કર્યું છે. અત્યારે gujarat ગવર્મેન્ટે અત્યારે અમને અહીંયા વેરાવળ માટે, gujarat માટે 15 ઓગસ્ટની છુટ્ટી આપે છે અને એ જ રીતે બાજુમાં જે મહારાષ્ટ્ર છે એ લોકોને 1 ઓગસ્ટમાં જ એ લોકોને છુટ્ટી છે એના સરકાર તરફથી. તો જે અત્યારે અમારે અહીંયા જે ફિશરમેન તરફથી એક આશા હોય છે, જે પાપલેટ જે મોટી અમારા માટે કોસ્ટલી વસ્તુ હોય છે અને ક્વોન્ટિટી આવે છે શરૂઆતમાં 15-20 દિવસ, જો એ વસ્તુ અમે પ્રાપ્ત કરી શકીએ શરૂઆતમાં તો અમારા આખા વર્ષનું જમાપૂંજી થઈ શકે છે. અમારા જે બેંક લોન છે કે હવે અન્ય જે ધિરાણ છે એ બધું અમે કવર કરી શકીએ. પણ અત્યારે સમાજ અને અહીંયા પેલું સમાજ ગવર્મેન્ટ તરફથી અત્યારે 15 ઓગસ્ટની બાન પ્રીત રાખવામાં આવ્યો છે, એના કારણે અમને બહુ જ નુકસાન થવાની શક્યતા છે.
મારું નામ રવિ નગીનદાસભાઈ આંજણી છે અને વેરાવળની અંદર મારી પોતાની અત્યારે માલિકીની બોટ છે અને અમે વર્ષોથી અમારા બાપ દાદા સમયથી અમે અહીંયા માછીમારી કરી રહ્યા છે.
ખાસ કરીને થોડાક સમયમાં બોટ દરિયામાં જશે, કઈ તમારી તૈયારીઓ છે, શું સાચી વિગત?
જનરલી ઘણા વર્ષોથી અમારે અહીંયા 1/8 જે ઓફિશિયલી રીતના જે ગવર્મેન્ટ અમને જે ડિક્લેર કરતી હોય છે ડેટ, એ 1/8 હતી અમારી, જે પાછલા છેલ્લા 2 વર્ષથી થોડા ઇસ્યુને કારણે 15/8 કરવામાં આવી છે. જ્યારે મહારાષ્ટ્ર અને જે અન્ય રાજ્યો છે ત્યાં 1/8થી ઓફિશિયલ રીતના ત્યાંની પરમિશન આપી દીધેલી છે. હવે અત્યારે ગુજરાતની જે કોસ્ટલ લાઇન છે, મહારાષ્ટ્રની ત્યાંની બધાની બોટો છે એ જનરલી માછીમારી કરવા માટે આપણે ગુજરાતના જે દરિયાપટ્ટી છે ત્યાં એ બાજુ જ આવે છે. એટલે જો અત્યારે અમને લોકોને 15/8 અમને પરમિશનનું કીધેલું છે ગવર્મેન્ટ તરફથી કે 15/8 તારીખે તમે ઓફિશિયલ રીતના માછીમારી કરવા માટે જઈ શકો. પણ જો 15/8ની અમને પરમિશન આપવામાં આવે તો અત્યારે તકલીફ તો મોટી અમને એ છે કે હકીકતની દ્રષ્ટિએ અત્યારે પાછલા કેટલા વર્ષોથી માછીમારીના ધંધો બહુ ઠપ થઈ રહ્યો છે અને અમારા માટે જે સ્ટાર્ટિંગની બે ચાર જે ફિશિંગ હોય છે એમાં અમને થોડું ઘણું નફાનો ભાગ મળતો હોય છે, જેથી કરીને અમે પાછલી જે ફિશિંગ હોય છે કે જેમાં અમને નુકસાની આવતી હોય છે તો સ્ટાર્ટિંગમાં થોડું ઘણું અમારી પાસે કવર કરેલું હોય એ પાછલા ફિશિંગમાં અમે નાખી શકીએ. એટલા માટે થઈ અને અમે 1/8 અમને જો પરમિશન મળે તો અમે શું છે કે બીજા રાજ્યોની જેમ થોડો ઘણો અમે બેનિફિટ લઈ શકીએ, અથવા તો જો 15/8 જો અમને ચાલુ કરવામાં આવતું હોય તો અમે બહુ બધા નુકસાનીમાં જઈ શકીએ, કેમ કે અત્યારે અમારી હાલ તૈયારી પણ પૂર્ણ છે.
એક ખર્ચો આવતો હોય, શું થશે?
અમારે જનરલી ફિશિંગ બોટનો અત્યારે એક ફિશિંગ 3500થી 4000 લીટર ડીઝલનો અત્યારે બચત છે, પ્લસ અમારે જે માણસો લોકોનો પગાર છે, પ્લસ બરફનો છે, રાશનનો છે, અન્ય બધા જે ખર્ચા અમે જોડીએ તો 5-5.5 લાખ રૂપિયાનો એક ફિશિંગે 3.5 લાખ રૂપિયાથી લઈને 5-5.5 લાખ રૂપિયાનો એવરેજ અમારે ખર્ચો થતો હોય છે એક ફિશિંગ દરમિયાન.
આ ભાષામાં શું રાખે?
આશામાં તો બસ જો સ્ટાર્ટિંગમાં અમને જો વહેલી પરમિશન મળે, લોકોની સાથે જે અન્ય રાજ્યમાં અત્યારે 1/8 પરમિશન આપે છે એ રીતના વહેલી પરમિશન આપે તો અમે આશા એક એવી હોય છે કે વહેલી અમને પરમિશન મળે તો અમે પણ સ્ટાર્ટિંગમાં સારી એવી માછીમારી કરી શકીએ અને અમારે જે પાછળનો જે નુકસાનીમાં ધંધો થતો હોય છે એ કવર કરવા માટે અમારે અત્યારે વહેલા નીકળીએ એ બહુ અગત્યનું છે અમારા માટે.
સમગ્ર મામલે ફિશ એક્સપોર્ટર જગદીશ ફોફંડીએ વધુ માહિતી આપી હતી.
આપ સૌ જાણતા હશો કે કેન્દ્ર સરકારનો પરિપત્ર 1/8થી માછીમારી ચાલુ કરવા માટેનો છે, પણ અમુક માછીમારોના આગેવાનોની રજૂઆતને આધારે રાજ્ય સરકારે આ પરિપત્રમાં સુધારો કરી, જે રાજ્ય સરકારનો હક છે, સુધારો કરીને 15/8થી ફિશિંગ શરૂ કરવાનું પરિપત્ર જાહેર કર્યો છે. આમાં મુખ્ય મુદ્દો એ છે કે આપણા સિવાયના જે રાજ્યો છે, એટલે કે મહારાષ્ટ્ર છે, કર્ણાટકા છે, જેના માછીમારો આપણા દરિયાઈ સીમામાં અને આપણા માછીમારો એની દરિયાઈ સીમામાં, એટલે કે રાજ્ય સિવાયની દરિયાઈ સીમામાં આપણે જેને માછીમારી કરતા હોઈએ છીએ, તો જો 15 દિવસનો ફેર gujarat અને મહારાષ્ટ્ર અથવા કર્ણાટકમાં રહેશે કે ગોવામાં રહેશે, તો આનાથી ચોક્કસપણે ગુજરાતના માછીમારોને ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી નુકસાન થવાનું છે. અને વર્ષોથી પરંપરા છે કે જે મચ્છી છે એ શરૂઆતના તબક્કામાં, એટલે કે ઓગસ્ટથી લઈ ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર સુધી એનું પીક લેન્ડિંગ હોય છે. તો એમાં જો 15 દિવસનો ગાળો આપણા અને બીજા રાજ્યો વચ્ચે રહેશે તો મને ચોક્કસપણે એવું લાગે છે કે આપણા જે gujarat રાજ્યના 10,000 ટ્રોલિંગ બોટ્સ છે અને લગભગ 20,000 જે નાની હોડીઓ છે કે ઓબીએમ્સ જે કહેવાય, લગભગ ફિગર આની આસપાસ જ છે, તો એ લોકોને સીધું નુકસાન થવાની હું સંભાવના જોઈ રહ્યો છું.
हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।